જય માતાજી, જય ઠાકર. આપણે બનાવી છે આ શિરાવામાં ભાખરી. તો બધા આપણે ભાખરી બનાવી નાખીએ. ભાખરી નાખવાનું હવે ઘી. હાલો બધા ઘી વાળી ભાખરી ખાવા. હાલો બધા ઘી વાળી ભાખરી ખાવા. હાલે. હમ.
હાલો બધા ભાખરી, ચા, માખણ, ઘી ખાવા, બરોબર? જો આમાં છે ચા, એટલે જો આપણે ચા લઈ લઈ. અને જો મમતાએ ઘી નાખ્યું છે, આપણે નાખવાનું માખણ. હાલો તો માખણ નાખી દઈએ ભાખરી ઉપર, બરોબર? અને આપણે કરી દઈએ ખાવાનું ચાલુ. હાલો બધાએ માખણ ને ભાખરી ખાવા, માખણ, ભાખરી ને ચા. અમારે શિરામાં જો માખણ કે ઘી જોઈ તો જ મજા આવે, એટલે ગરમ ગરમ ભાખરી હોય ને તો ખાવાની મજા આવી જાય. હાલો બધા શિરાવા. અને તમે માખણ ને ભાખરીનું ખાતા હોય તો કોમેન્ટ કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરજો, બરોબર? ત્યાં સુધી આવજો.